મોર્નિંગ, જય મુરલીધર બધાને. કેમ છે બધાને? મજામાં મજામાં જ હે. મસ્ત મજાનું હવાર થઈ ગયું અને હવારના પોરમાં થઈ ગયા હે રેડા સાલું. આપણે માલનું કામકાજ બધું કયુંનું કમ્પ્લીટ થઈ ગયું હે. એ તો બધું વહેલું થઈ ગયું, જરીક વહેલા ઉઠ્યા હતા. ખાવું નથી, જો પાછું બધ્યાનું બધું મૂકી દીધું, એવું બધું ખાઈને લઈ ગયું. જો મારો છોકરો એક ભણવા જાય છે, આવજો. હવાર હવારના પોરમાં કામ બધું કમ્પ્લીટ કરી વાહિંદા બાહિંદા કરી લીધા છે અને ભાણા બાણા વિસરી લીધા છે. સાહીનું બધું થઈ ગયું હે. પાડેસને બેયને પાઈ દીધા છે, એવું બધું હે. અને હવારના પોરમાં જ વરસાદ ચાલુ થઈ ગયો. મારે જવું તું નેદવા, હવે અઘડી તો જવા હે નહીં, કેમ કે ઠાવકું રેડું પડી ગયું. જો આ જાય જ છે, એ જ અહીંથી પડીને ગયું. તો હવે પાણી ખરી જાય ને તો મજા આવે, પાણી માથે હોય ને નેદવાની મજા ના આવે, પલરી જાય એક તો આપણે. તો પાણી ખરી જાય ને તો પછી જાય નેદવા. ગયા હે આજના હવા દહ અને માલ પાવાનું કામકાજ ચાલુ કરી દીધું હે. બેને પાઈ લીધા હે, ત્રીજું પીએ હે અને આની પી લીધું હે. એને રોગી ખીલો જ બદલાવાનો હે. અને તે પછીના ઝીનકા ઝીનકા અને વડા વડા હજી વડું એક બાકી હે. અને ઓલા બે જોઈ લ્યો હુતા કેવા, એક મોકરો રખડે હે હવારનો, પડી બેઠો જ છે મોકરો હે. કોઈ પીલી એટલે ઊભો થવાનું નામ ના લે, મોકરો પડ્યો રહ્યો, કઈ એને કઈ કામ નથી. પીલી એટલે ઊભો ના થાય, ભૂખો હોય ને તો રખડા રાખે મોકરો હોય તે. એ મોકળો બેઠો હે, એક ને એક બાંધેલો હે, એક ના જરવાય, એક જરવાઈ જાય. ઝીનકો છે ને તેને બહુ નથી આવડતું, પેટમાં પડી જાય એટલે હૂતો રહીએ, પછી બહુ હાલે નહીં, બહુ ખોટી કાંઈ ના વારાય. અને મારે હાલે હે માલ પાવાનું કામકાજ. આની જોઈ લે, આજ બગાડ્યું ખડ ને હાવ એવી છે હાવ. આજના બાર અને માથે એક મિનિટ થઈ ગઈ, આપણે ખાવાનું બનાવી લીધું હે. આજે આપણે એકલાને જ ખાવાનું હે. આગિયા હે ખંભાળીએ ને આ બધાને નાખી દીધો હે ડૂસો. આ બધા ખાઈ હે ડૂસો, ઓલા બધા ખાઈ હે ડૂસો. વા એવું બધું છે. તો ખાવાનું બનાવી લીધું છે, તો હવે આપણે નિરાંતે ખાઈ લઈ. ગરમી સડી ગઈ છે. એકલા માણસ હોય તો બનાવવું હું એમ વિચાર આવે શું ખાવાનું બનાવવું, પણ બનાવવું તો પડે જ, કામ કરીએ એટલે ભૂખ લાગે, ભૂખ લાગે એટલે ખાવું પડે. ચાલો ખાઈ લઈ. ઈ ખંભાળિયાથી આવી ગયા, કાગળિયાનું કામ એક પતાવી. હજી ત્રણ ચાર ધક્કા થાય ખંભાળિયા, કેમ કે આ સરકારી કાગળિયાનું કામ હોય એટલે આપણે કોઈ કાગળિયું ઘટતું હોય ને કોઈ વહેલા મોડું તો થાય જ. હવે અમે બે જઈએ અહીં માલનું કામકાજ કરવા માટે. વાગી ગયા છે આજના સાડા ત્રણ, સાડા ત્રણ છે, પણ હેંગ થવા આવી એવું વાતાવરણ લાગે. માંડવી આપણે દવા સાઈટા પછીના પાંદડા કે તૂટેલ નથી, સારી એવી છે. અને તમે જોઈ શકો છો હવે કોરાઈ છે, એ પાંદડા તૂટેલા નથી. આ જો જૂના હતા ને તૂટેલા છે, જો હવે કોરાઈ નથી તૂટેલા, એટલે આપણી દવા અસર કરી ગઈ છે. જોઈ લ્યો તમે, આ કોરાઈ ગયેલા પાંદડા એ કઈ હવે તૂટેલા નથી, મોરના તૂટેલા હતા. એટલી બધી ઈર નથી જેટલી જીવીસમાં આવે એટલી. આ હે બીટી બત્રી, સેજ કડવી હોય એટલે આટલી બધી કોઈ એમ જાસ્તી ઈર નહોતી, કોક કોક હતી. પણ હવે જો આ કોરાઈ છે ને ઈ નથી, જો એમાં ઈર નથી હવે. એટલે હવે નહીં હોય તો જ પાંદડા કોરાઈ ગયેલા છે, નગર હોય. એટલે મારું દાંતેડું ક્યાં હે ભાઈ? Thank you.
માલ પાવાનું કામકાજ ચાલુ કરી દીધું હે. ખડેલીને પાઈ લીધી હે. જોઈ લ્યો, મેં પૂછડું હાથમાં પકડી રાખ્યું. આ વાંદરી મારે પેટમાં છે એક મારી હોય ને તને આ તારો ડોહો ધોકો લાગે તારો. કયું નહીં મારા હતી. આ દીઠી ક્યાં ગઈ તું? ક્યાં ગઈ ક્યાં તું? આ દીઠી જેલી ઊભી કેમ જેલ પગ જેલ. આ દીઠી તી ભીલડી હરખી ઊભી રે. હા એમ ઓલે લે લે લે, ના મારું માં, ના મારું. તમે બધા મારે રાખવાનું રતન છો, મારે તમને ક્યાં મારું.
હા બોલું,
હા ભાઈ હવાઈ ગયા તા ની ભાઈ આવી ગયા છે ભણીને.
કેટલા ભણે તો?
પેલા કઈ દે, પેલા લગભગ દસ માં
બરોબર.
બાકી ખબર નહીં કા સાહેબુ ભણે, સાહેબુ ભણાવે તો આમ ભણ નહીં, કેટલા ભણી અમને ઇન્ટરેસ્ટ જ નથી. બસ આ તારો જ વારો હોય, મને ખબર હે તું તૈરી થઈ હોય. હવે એને નથી પીધું, આની આની નથી પીધું, બે ભીલીઓ બે માં નથી પીધું. આની પીધું તું, ગાય પીધું, ખડેલી પીધું નતું. ત્રણ માલ પીએ, ત્રણ નથી પીતા હવાઈરી ભાઈ અટાણે બધા હાવ. આની તું ક્યાં આવી સોલાણી છોરી? એ હવે તમને ઓળ પી લે પછી સોડું વાયડી નહીં. આ આવી ક્યાં સોલાઈ ગયો હે? આને હક જ નહીં થાય. હું ઊભી થાય ઘુમરા ઘુમરા થાય કે જર મને છોડીને લઈ જાઉં, હું તૈરી થઈ એમ કહેવાની એમ થાય છે.
તો તો ત્યાંથી આગી વહી જાય ને, કાં રોગે રોગે ઊભો એને હેરાન કરો.
તો હું કેમડી જાઉં, મને તડકો લાગે, છાંયો હોય.
એ તો માં વહી જાજો ને કે થાંભલા ઉપર, એટલે ત્યાં તડકો નહીં લાગે.
ઓકે હાલો, તમારે કયું કોલ લો.
હા ત્યાં બેસી જા. હલે ટી પી લીધો તારા હાલ ને બાપા આવે ને વ્યક્તિનું સાયકલિંગ તો સારે પાછું
એ જોયો, મને આ બાથરૂમ જોવાની જે હેને ગાઈસ મજા આવે ને.
તો તને મજા જ આવે ને બાધે એમાં.
હા તો એક ભીં હું પાઉં, હું તઈ તમે એક ભીં પાવ સોલ ખડે.
તારું નામ આજથી છે ને લાઇટર રાખી દેવું.
તમને જી બાત એનું નામ સીધું લાઇટર જ હોય. તમે હાવ હાવ કેવા હોવ, હાવ
હા હાલે હાલ
ભલે ને જેવા હોય એવા હાલશે, બીજું શું.
હાલ આમ નીકળ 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 ફોરે નીકળ.
જસ્ટ મસ્તી હાલતી હોય અમારે બે જણાને તો આવી કાયમ થોડી અમારી તો હવે તમને બધાને ખબર જ હશે કે અમે તો મસ્તી ચાલુ જ હોય.
હા ગાંડા ગામ ના હોય
હા ગાંડાન ગામ હે. હવે આ બધાના વારા હે, મેં એકવાર વાહિંદા કરી લીધા હે તો એ પોદરા કરી લીધા. જોઈ લ્યો આ બે બાત્યું નહીં હો, નકા મેળ નહીં આવે. તમે પછી ઘુમરો ફરવો હોય છૂટ, પણ બાંધવાનું નહીં મારે ઘેરે આવીને. ને તો હું આખો બળી કો સમજ્યું કે ના સમજ્યું? હા બે ભીલ્યું તઈ થયું થયું સાહેબ, હવાનું નથી પીતું બેમાં કઈ બિસાડી.
કિની હમદી છે પી લેવા ને.
હા તે હું એ જ કહું, પી લેતી હોય તો, પણ હવારમાં લીલું ખડ નાખ્યું હતું ને એટલે ના પીધું હોય.
હા
એ પાછું વરસાદ વરસ્યો તો હે એ વાત નથી, વરસાદ હતો ને તે પાછું પાણી પાણી જતું માથે, જરૂર નહોતી ને.
મારો વાક મારો વાક એમાં
ખાણ ખાઈ બે પી લે એટલે હાલે.
ગાડી જાય છે આપણી દૂધ ભરવા. વાગી ગયા હે આજના સાડા છ અને માલને નાખી દીધો હે ખડ. બધા મીંડા હે ખાવા અને મારો જીનકો પાડો આજ નથી ખાતો કે નથી પીતો. દૂધે ના પાડી દીધી પીવાની. હું દૂધ પાહું તો દૂધે નથી પીવું, હું વયું જાઉં હે ખાતા. હવે એ પી લીધું છે, અટાણ ના પીધું, દૂધે મૂકી દીધું. એને શું કરવું હે? વયો ના જજે ભાઈ, મને તું ગમશો, રોકાઈ જા ને. ખાવું પીવું જ બંધ કરી દીધું, કેમ મેળ કરવું? દૂધ પીવાની ના પાડી દીધી આજે, ઢોયરું પણ પીધું નહીં. દાસમાં દૂધ દૂધ નીકળવા માંડ્યું ને એટલું દૂધ પાતી હું. હવે એની મમ્મીની જરૂર નથી, નકર ખાતા તોય દૂધ પાતી, મમ્મીની જરૂર નથી ને તોય ના મારી થોડા નાખવાના હોય કે પાડો હોય કે પાડી હોય, શું ફેર પડે? આ પાડો હતો એને વડો કર્યો, એને વડો કરો તો ઓલા બીજાને, પણ હવે એને રહેવું જ નથી. દૂધ પીતા પીતા તો મારે કેમ સેટિંગ કરવું? કાયમ પી લઈએ, હવે પી લીધું તું, પણ અટાણ ઢોર નાખ્યું, ના પીધું, હું જ ગયો સીધો. હાલો, આપણે આજના વ્લોગને ડાન્સ કરી, એ ક્યાંય મૂળ નથી. આવજો, ટાટા.